મૂકી આવી, કેટલી દયનીતા કહેવાય, કેટલી દયનીતા કહેવાય, વિચાર તો કરો. આ તો જરાક કાંઈ ન હોય તો આપણે શું કહે કે તમને ખબર ન પડે. ઘરમાં વાતચીત આવી જાય ને, ઢોળાવાળ વાળા બાપા હોય ને નડે નડે. વિચાર કરો છે, ઓલો ડકો છે ને ઊભો થયો ને હમણાં જો 5 વર્ષનો થયો, મમ્મી વગર નહીં રહી શકે. એ ડકો 10 વર્ષનો થાય, મમ્મી પપ્પા તમે જ અમારી દુનિયા. એ ડકો 15 વર્ષનો થાય, મમ્મી પપ્પા તમારા વગર કાંઈ નહીં. એ ડકો 20 વર્ષનો થાય, કોલેજ કરશે, ભણશે ગણશે, આગળ વધશે, જે પપ્પા મમ્મી તમે જ અમારી દુનિયા. એ દીકરાના લગ્ન કરી દો અને પછી બાય આવી જાય, પછી હું કઈ ખબર, જાનું તમે ખુશ તો અમે ખુશ. પછી મા બાપ ગયા, મા બાપ ગયા, પછી જાનુડી એવા સકર ભમર સકર ભમર ફેરવે ને કે ધનો ધનો મારે. બધી બહેનો દીકરીઓને વાત આ લાગુ નથી પડતી. તમે આમાંથી કેટલી બહેનો પોતાના સાસુ સસરા ભેગા રહી છે? આંગળી કરો ને પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આપણે ગણીએ ગણીએ પ્લીઝ. આમાં બેઠા એમાંથી કેટલા લોકોના સાસુ છે? એ તમારા ખરા માવતર તો ઈ છે. હજી તમારે જે ભૂલ થઈ હોય ને, ભૂલ થઈ હોય ને એને પગે પડીને માફી માંગી લેજો. આ પૂર્ણાનુમોદન સંસ્કારના ઉદ્દામ હેતુમાંના આ છે. કોઈના ધર્મની વ્યક્તિની દેવી દેવતાની નિંદા ટીકા કરવા માટે કે ખોડણી કરવા માટે પૂર્ણાનુમોદન સંસ્કાર નથી. જેમ તેમ બોલવા માટે નથી. સમાજ ઉત્થાન માટે ને સમાજ આગળ વધે, કઈ રીતે આગળ વધે એના માટે પૂર્ણાનુમોદન સંસ્કાર છે. કારણ કે તમે એટલા લોકો બેઠા હોય ને તો તમારા સુધી આ વાત જાય, એટલો મેળાવડો ભેગો ન થાય. આમાં તે 30-35 વ્યક્તિને વાત સમજાય ગઈ ને તો મારે આવવાનો ધક્કો વસૂલ. 30-35 વ્યક્તિ આ વસ્તુ સમજે ને, હું તમને કહું છું કે હું ઉપકાર નથી કરતો, મેં હજારો પૂર્ણાનુમોદન સંસ્કાર કરાવી નાખ્યા. આ શોભનાબેનને જોઉં ને એટલે મને કિરણ બેદી યાદ આવે. કિરણ બેદી, કિરણ બેદીને હું મેણું મારવામાં આવ્યું હતું ખબર? કે તું બાપ બાપ શું કરે? આઈપીએસ અધિકારી દિલ્હી કક્ષાની, વિચાર તો કરો કે તું બાપ બાપ શું કરે? બાપ કોઈ દી દીકરાની ભૂમિકા ભજવે જ નહીં. કિરણ બેદી શું કીધું ખબર? કે હું આજીવન લગ્ન નહીં કરું, હું આજીવન લગ્ન નહીં કરું. એના સિવાયની એની 3 બેન હતી, એના સિવાયની 3 બેન હતી અને એને જિંદગીભર મા બાપની સેવા કરો. વિચાર કરો, આપણે દીકરો દીકરો કરીએ, દીકરો તો દીપડો હશે. આપણે દીકરી સમજી, માં સમજી અને આપણે ઉમ્મીદ દીકરાની રાખીએ. આપણે ખુદ તમે માં છો, તમે ખુદ બહેનો છે, ખુદ દીકરીઓ છે, અને તમે દીકરાની ઉમ્મીદ રાખો તો એ ઉમ્મીદ કઈ વ્યાજબી વસ્તુ છે? તમે તમારા માથા ઉપર હાથ રાખીને તમે કહેજો જોઈએ કે આ સત્ય વસ્તુ વ્યાજબી લાગે? જેટલું પપ્પાને દીકરીને દાજે ને પપ્પાનું, એટલી દીકરાને ન દાજે.
જેટલું દીકરીને દાજે ને, દીકરી સાસરે હોય ને, સાસરે હોય ને, અહીંયાથી તમે બધા નીકળ્યા છે ને આવ્યા છે ને, તો તમને કેટલા ફોન આવી ગયા છે સાસરે હોય થઈ કે પપ્પા તમે કઈ બાજુ પૂગ્યા, પહોંચી ગયા કે નહીં? પપ્પા અગતરાઈમાં છે ને તમે અહીંથી આગળ નહીં ઉતરતા, ત્યાં બસ ઊભી રહેશે અને બસ ઊભી રહેશે ને તો તમારે ત્યાં જવાનું છે. મારા પપ્પા તમે નાસ્તો કર્યો કે નહીં? વ્યાધિ ઉપાધિ ચિંતા દીકરી જ કરે. ઓ દીકરી બહુ મોટી વસ્તુ છે, વિચાર કરો છે. એવો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, એવો લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ કે હું જોતો રહી ગયો કાળજા કેરો કાટકો મારો, એવો ગાંઠથી છૂટી ગયો. દીકરીના મંગળ પરીને સંસ્કાર થાય ને ત્યારે બાપ પાસે આખી જિંદગીની મૂડી 3 લાખ રૂપિયા જ હોય, 3 લાખ જ, 3 લાખ જ હોય. બેટા હું તને 20 જોડી કપડાં લઈ જઈ, મારા દીકરા અમદાવાદ જાશું ને તો તું સુટકેસ લઈ લઈને આપણે સુટકેસમાં 20 જોડી કપડાં નાખી જશે. મારા દીકરા તું મુંજાતી નહીં, તને શેકી પલંગ લઈ દે. મારા દીકરા તું મુંજાતી નહીં, તને તું ક્યાંય લઈ દે. મારા દીકરા તને કોઈ ઊણી આશ નહીં આવવા દે, કોઈ ઊણી આશ આવવા નહીં દે. અને એ દિવસે બાપ છે ને એક કપડાની જોડી એના માટે ન હોય, એ સમર્પણની મૂર્તિ છે બાપ છે. એવા પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો, એ તો દર્દ કરે પલમાં એવા દૂર રે મીઠો સાયો તે મારા બાપનો રે લોલ. બાપ પાસે ગમે એવી તકલીફ હોય ને, મારા બાપુજી દિવંગત થયા ને એને 6 વર્ષ થઈ ગયા, મેં મારા હાથેથી સંડાસ સાફ કરેલું છે. ભાવનાબેન દવાખાનાના હોસ્પિટલમાં હોય ને, હું મારા જીવનના ઉદાહરણ એટલા માટે આપું, બધાને મારી લાઈફની ખબર જ છે બધાને, એટલા માટે આપું કે તમને પ્રેરણા મળે. મારે કોઈ અપેક્ષા નથી, હજી હું તમને કહું છું, પૂરું થઈ જાય પછી ક્યાં વયો જાય તમને ખબર નહીં પડે, તમે જોજો જોઈએ. એટલા માટે ઉદાહરણ આપું છું કે તમને પણ પ્રેરણા મળે, તમને પ્રેરણા મળે. ભાવનાબેન ચીખલિયાના દવાખાને હતા ત્યારે મેં મારા હાથેથી સંડાસ સાફ કરેલું છે. ત્યારે બાપુજી હું કે ખબર મારો છે, મારો છે. એની દુઆ છે ને, અધરક દુઆ તમને બેડો પાર કરી દે, તમે બીજે જવાની જરૂર જ નથી. તમે મા બાપની દુઆમાં એટલી તાકાત છે ને કે તમારે બીજે જવાની જરૂર જ નથી. એને પગે લાગી લો એટલે તમામ પ્રકારની દુઆ છે ને એ તમારી સાર્થક થઈ જાય. એની દુઆમાં બહુ મોટી તાકાત છે.